શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી ધાર્મિક યુટ્યુબ ચેનલ chetan gohel બ્લોગ્સમાં. મિત્રો, આ ચેનલમાં તમને તમામ ધાર્મિક વિડીયો જોવા મળશે, તો આજે જ આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખો. મિત્રો, આજે આપણે જવાના છીએ જૂનાગઢ જિલ્લામાં આવેલા મથુરેશ્વર મહાદેવ મંદિરના દર્શનાર્થે. આમ તો આ મંદિર ગિરનારના જંગલમાં સ્થિત છે. આપ જૂનાગઢથી બિલખા અને બિલખાથી આગળ આવી મંડલિકપુરવાળો રસ્તો લઈ અને ત્યાંથી આપ આ જંગલની મધ્યમાં આવેલું એ mathureshwar mandir પહોંચી શકો છો. આપ જોઈ શકો છો, આપણે પહોંચી ગયા છીએ. ચેકપોસ્ટથી રસ્તો એકદમ કાચો છે, એટલે બરાબર ધ્યાનથી ગાડી ચલાવી અને આપણે આ mathureshwar mandirના દર્શને પહોંચ્યા છીએ. તો આ કુદરતી સૌંદર્યની વચ્ચે આવેલું આ મંદિર ખૂબ પૌરાણિક મહત્ત્વ ધરાવે છે, એની પણ આપણે વાત કરીશું અને મંદિરનો ઇતિહાસ અને તેની કથા પણ જાણીશું. તો આવો સૌ સાથે મળીને દર્શન કરીએ શ્રાવણ મહિનામાં મથુરેશ્વર મહાદેવના. બોલીએ શંકર ભગવાનની જય. તો આ છે મિત્રો, કુદરતી સૌંદર્યની વચ્ચે ગિરનારની જંગલમાં સ્થિત એવું મથુરેશ્વર મહાદેવનું મંદિર. અહીંયા આપ આવી શકો છો. વચ્ચે તમને અમરેલીથી આવતા હોય તો આપ બગસરા થઈને બિલખાવાળા રસ્તે આવી અને અહીંયા પહોંચી શકો છો, અને બાકી જૂનાગઢથી આપણે આવતા હોય તો બિલખા થઈને આવવાનું રહે છે. તો આ છે મથુરેશ્વર મહાદેવનું મંદિર, આપ જોઈ શકો છો, જેનું પૌરાણિક મહત્ત્વ પણ આપણે જાણીશું. તો આપણે પહોંચી ગયા છીએ. વરસાદનું વાતાવરણ છે. અહીંયા વાનર રાજ પણ આપ જોઈ શકો છો. અહીંયા બાપુનો ધૂણો છે અને એનું નિવાસસ્થાન છે. તો વાનરરાજના દર્શન કરીએ. ખૂબ સુંદર વાતાવરણ અહીંયા તૈયાર થઈ ગયું છે. ધીમા ધીમા વરસાદના છાંટા પણ હમણાં પડીને બંધ થઈ ગયા અને હવે આપણે મહાદેવના દર્શન કરીએ. એકદમ કુદરતી સૌંદર્યની વચ્ચે આવેલું આ મંદિર છે. બોલીએ હર હર Mahadev હર. તો આ છે ગિરનારના જંગલમાં સ્થિત એવું મથુરેશ્વર મહાદેવનું મંદિર, આપ જેના દર્શન કરી રહ્યા છો. ભાવથી આપણે ભગવાન શંકરના દર્શન કરીએ અને શ્રાવણ મહિનામાં તેમના આશીર્વાદ મેળવીએ. આ છે ગિરનારના જંગલની ગિરિમાળાઓ, જે ખૂબ નયનરમ્ય દ્રશ્ય આસપાસ રચે છે અને ખૂબ સુંદર મજાનું આ લીલોતરીનું દ્રશ્ય છે. પાછળ આપ નદી જોઈ શકો છો અને એકદમ આહલાદક અને કુદરતી વાતાવરણ અહીંયા તૈયાર થયેલું છે. મંદિરનું પરિસર છે આ, અને આ છે બાપુનો ધૂણો, એના પણ આપણે દર્શન કરીએ.
એ આ શિવલિંગ છે આ.
આવડી આ સ્થાપના કોણે? પાંડવે જ કરી છે?
પાંડવોએ કરેલું.
બરાબર.
એ પછી અહીંયા ઘણાય રામગર બાપુ થઈ ગયા, શિવગર બાપુ, બધા પેઢી વાળા અહીંયા હાલે આવે. માતામાં 80-90 વર્ષ અહીંયા તપ કરે. એ પછી આ આજે જંગલની જગ્યા છે, અહીં ત્રણ ગાવું રાખતા માતા પેલા, અમે નજરે જોયેલું. આવડા આવડા હતા તે અમે આવતા. એટલે હું ગમે ત્યાં સરવા જાય, હાથ કરે એટલે ગાવું આજે. એ પછી અત્યારે આ બાપુ છે.
તમે છો?
નહીં, અંદર.
ઠીક ઠીક.
અંદર.
ઓમ નમો નારાયણ. આ છે મંદિરનો ધૂણો. એક પવિત્ર જગ્યાના આપણે દર્શન કરીએ અને શ્રાવણ માસમાં બાપુના આશીર્વાદ મેળવીએ. ભક્તગણો અહીંયા હાજર છે. બાપુને પણ આપણે વંદન કરીએ. શ્રાવણ માસનો સમય છે અને શંકર ભગવાનનું સાનિધ્ય છે. આ છે માતાજીનો ફોટોગ્રાફ. તો અહીંયા ભક્તો બાપુ સાથે ધાર્મિક ચર્ચાઓ કરી રહ્યા છે અને આ છે મંદિર પરિસર અને ખૂબ સુંદર મજાનું વાતાવરણ આ જગ્યાનું છે. આપ જો જુનાગઢ કે અમરેલી આવતા હોય તો આ જગ્યાની અચૂક મુલાકાત લેવી. શ્રાવણ મહિનાના સમયમાં, વર્ષા ઋતુમાં સમય ખૂબ જ ગમે એવો છે. આપ જોઈ શકો છો વૃક્ષો પર વાનરો દેખાઈ રહ્યા છે અને વાતાવરણને ખૂબ જ સુંદર મજાનું અહીંયા જોવા મળે છે. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. બોલીએ મથુરેશ્વર મહાદેવની જય.